તો અંબાલાલ પટેલે કરી આતંકી હુમલાની આગાહી. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, જેમની આગાહીઓ ખેડૂતો અને સામાન્ય જનતા માટે હંમેશા મહત્વની રહે છે, તેમણે તાજેતરમાં આતંકવાદી હુમલાને લગતી એક આગાહી કરી હતી, જે સાચી પડી છે. અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ અંબાલાલ પટેલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલાની શક્યતા વ્યક્ત કરી હતી અને આ ઘટના હવે વાસ્તવિકતામાં બદલાઈ છે, જેના કારણે દેશભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. સૂત્રો અનુસાર અંબાલાલ પટેલે તેમના જ્યોતિષીય ગણતરીઓ અને અન્ય પરિબળોના આધારે આ આગાહી કરી હતી, જેમાં તેમણે ઉત્તર ભારતમાં આતંકી ગતિવિધિઓનું જોખમ હોવાનું જણાવ્યું હતું. તેમની આગાહી મુજબ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાએ સુરક્ષા એજન્સીઓ અને સામાન્ય લોકોનું ધ્યાન ખેંચ્યું છે. આ ઘટનાએ અંબાલાલ પટેલની આગાહીની સચોટતાને ફરી એકવાર પુરવાર કરી છે. આ હુમલાને લઈને સોશિયલ મીડિયા પર પણ ખૂબ ચર્ચા થઈ રહી છે. એક્સ પર અનેક યુઝર્સ અંબાલાલ પટેલની આગાહીઓની પ્રશંસા કરી અને તેમને આગાહીકાર તરીકે ઓળખાવ્યા. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે આગામી સમયમાં ભારતમાં, ખાસ કરીને ઉત્તર ભારતમાં આતંકી ગતિવિધિઓનું જોખમ વધી શકે છે. તેમની આ ચેતવણી હવે સાચી સાબિત થતાં સુરક્ષા એજન્સીઓએ પણ સતર્કતા વધારી દીધી છે. પહેલગામ હુમલા બાદ દ્વારકા સહિત ગુજરાતના દક્ષિણ કાંઠે પણ સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.